બે વાર તો હાથ ધોઈ નાખ્યા તોય સુગંધ નથી જતી.
Mm.
કષ્ટભંજન દેવ સત્ય છે અને અહીંયા સોસાયટીમાં ગણપતિ બેસાડ્યા છે. હાડકાના ગમે એવા દુખાવા હોય, સાંધાના, શરીરના કોઈ પણ દુખાવામાં સાત દિવસમાં રિઝલ્ટ આપતું એક જ માત્ર એવું ઓઇલ, એટલે કે યુહી આયુર્વેદિક massage oil. Good evening guys, વાગ્યા છે અત્યારે બપોર પછીના ચાર અને હું જતો સવારે દસ વાગ્યાનો પરફ્યુમ લેવા માટે, તો અત્યારે હજુ આવ્યો છું. બે વાર તો હાથ ધોઈ નાખ્યા તોય સુગંધ નથી જતી. સુખડનો એક પરફ્યુમ છે, અત્તર એટલે કે, અને બીજું છે વ્હાઇટ લંડન ને નાઇટ લંડન. આ ત્રણ બોટલ લાવ્યો છું, પણ એક નંબર અત્તર છે, લોંગ લાસ્ટિંગ. આની પહેલાં એકવાર મારા એક મિત્ર પાસે હતું, મેં બે દિવસ સુધી કપડાં ધોઈને પાછા એના પહેર્યા, અઠવાડિયા સુધી ટૂંકમાં સુગંધ આવ્યા જ કરી, એટલે મને હું મહિના દિવસથી રાહ જોતો હતો, પણ આજે મને ફાઇનલી મળ્યું છે. તો તમને હું આમ બતાવી તો બતાવી શકીશ, પણ આમ સુગંધને નહીં લેવડાવી શકું, એટલે તમે આમ જાતે અનુમાન લગાડજો કે સુગંધ કેવી હશે, કે મેં મહિનામાં મહિનો એક વાટ જોઈ હશે, બરોબર? તો કાંઈ વાંધો નહીં. વાગી જશે અત્યારે ચાર ને આજે આપણે હાથે જમવાનું છે, કેમ કે મમ્મી અને દિવ્યા બે સૂઈ ગયા છે, બરોબર? તો આપણે હાથે આજ જમવાનું લેવાનું છે. આજે બનાવ્યું છે સેવ ટમેટાનું શાક ને રોટલી. ઓકે, ચાલો હવે તમને હું બતાવું કે હું હું જમું છું. ઓકે, ચાલો. દિવ્યા જો અહીંયા હુતી છે, જો જાગી, જો જાગી.
Mm.
હું તો છો તું.
Mm. Mm.
હાય, સુઈ જાઓ. ને મમ્મી જુઓ અહીંયા કાનમાં ઇયરફોન છે, ફોન ચાલુ છે, ફોન પાછો જીઓનો છે આપણે, જો ચાલુ છે ફોન, અને એ હુઈ ગયા છે, બરોબર? તો કંઈક આ રીતનું છે. જુઓ આ આપણી ગાડી અહીંયા ઊભી છે, વરસાદમાં નાય છે. આ બધા ઝાડવા, વરસાદ પણ આવે છે થોડો થોડો. મકાનના કામ શરૂ છે બહુ બધા, એક અહીંયા છે, એક આ બાજુ છે, એક પાછળની સાઈડ છે, જો આ બાજુ, બરોબર ને? આ આપણા મિતભાઈ નવી ગાડી લઈ આવ્યા છે, ટાટા નેક્સોન, તમે જોઈ શકો છો, બરોબર? આપણા મિતભાઈ ઉપર રહેશે. જુઓ કે આ રીતનું છે. આ મની પ્લાન્ટ છે, આ કેના છે, કેના, જો એમાં ફૂલ આવ્યું દેખાય, ફોકસ થાવ. હા જુઓ મિત્રો, આ આપણું ઘર છે, કષ્ટભંજન દેવ સત્ય છે, અને અહીંયા સોસાયટીમાં ગણપતિ બેસાડ્યા છે અને અહીંયા રહેશે આપણા પ્રિન્સભાઈ, બરોબર? તો ચાલો હવે આપણે ફાઇનલી જમી લઈએ. ઓકે, ને આ આપણો સેટઅપ કોમ્પ્યુટરનો, આપણે જમી લઈએ પછી આપણે એક પોસ્ટ બનાવવાની છે, બેનર બનાવવાનું છે દિવ્યાનું યોગાનું, બરોબર? તો ચાલો એ બધું કામ પતાવીએ. ને આ જુઓ, આ આપણી પ્રોડક્ટ છે, તમને બહાર આવીને બતાવું. જુઓ, ખોલવું પડશે. જુઓ ગાઈઝ, આ આપણી પ્રોડક્ટ છે, યુહી આયુર્વેદિક મસાજ ઓઇલ, બરોબર? જુઓ, હાડકાના ગમે એવા દુખાવા હોય, સાંધાના, શરીરના કોઈ પણ દુખાવામાં સાત દિવસમાં રિઝલ્ટ આપતું એક જ માત્ર એવું ઓઇલ, એટલે કે યુહી આયુર્વેદિક મસાજ ઓઇલ. જુઓ, ઓર્ડર કરવા માટે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એમાં સંપર્ક કરો. ખાતરીપૂર્વક કહું છું, રિઝલ્ટ તમને સો ટકા મળશે. આપણે જાતે ઘરે બનાવેલી પ્રોડક્ટ છે, બરોબર? જુઓ, ચાલો તો જુઓ ગાઈઝ, આ રોટલી, સેવ ટમેટાનું શાક, બટેટાનું શાક, આટલી વસ્તુ આપણે ખાવા બેસી ગયા છીએ, બરોબર? તો ચાલો હવે ખાઈ લઈએ, પછી શાંતિથી મળીએ. ઓકે, તો ગાઈઝ, મેં જમી લીધું છે. તો હવે આપણે સિસ્ટમ ચાલુ કરી દીધી છે અને આપણે બનાવીશું હવે દિવ્યાનું જે ઓલું પોસ્ટર બનાવવાનું હતું આ ઓઇલનું, બરોબર? આ ઓઇલનું પોસ્ટર બનાવીશું આપણે. તો ચાલો હવે કામ શરૂ કરીએ, તમને બતાવું પોસ્ટર, બરોબર? ચાલો તો ગાઈઝ, આપણું જે પોસ્ટર હતું એ બની ગયું છે. વાગી જાય છે અત્યારે બપોર પછીના સાડા છ, બરોબર? જો આ રીતનું કંઈક અંજવાળું છે, અત્યારે અંધારું થવા આવ્યું છે. અને જો આ આપણું પોસ્ટર બની ગયું છે, યુહી આયુર્વેદિક મસાજ ઓઇલ, પ્રકૃતિના છાયા આરામની અનુભૂતિ, તમે જોઈ શકો છો. અને બીજું આપણું એક પોસ્ટર બનાવવાનું હતું, એ પણ સાથે સાથે બનાવી નાખ્યું છે. જો બતાવું તમને, આવડું આ Divyansh mobile accessories and mobile repairing and wholesale, બરોબર? આ બે પોસ્ટર આપણે આપણા બનાવવાના હતા તો બની ગયા છે. થોડાક કામ બાકી છે એ બીજા કરી નાખીએ, બરોબર? તો આ વિડીયોમાં બસ એટલું જ થાય. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આવા જ અલગ અલગ વિડીયો અને બ્લોગ જોવા માટે બન્યા રહો અમારા પેજ સાથે. મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. પેજને ફોલો ન કર્યો હોય તો ફટાફટ જાઓ, ફોલો કરી દો અને વિડીયોને લાઇક કરો અને કમેન્ટ કરો તમને આજનો બ્લોગ કેવો લાગ્યો. મળીએ છીએ પાછા કાલે. Okay, bye bye.